રાજ્યમાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીને લઈને ગામડાઓમાં આંતરિક રાજકારણ ગરમાયું છે. સરપંચ અને સભ્યોની ચૂંટણીને લઈને અનેક ગામમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાય છે અને ચૂંટણી રસાકસી ભરી રહે છે. ત્યારે વલસાડ જિલ્લાના દરિયા કિનારે આવેલું છે ત્યારે વાડાના Bhagal ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી હજુ સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી જ યોજાઈ નથી. ગામના લોકો સાથે મળીને અને સર્વાનુમતે સંમતિથી સરપંચ સહિત પંચાયતના તમામ સભ્યોને બિનહરીફ ચૂંટે છે. આ વર્ષે પણ સતત છઠ્ઠી વાર Bhagal ગામ પંચાયત સંપૂર્ણ બિનહરીફ થઈ છે. સરપંચની સાથે આઠ સભ્યો બિનહરીફ વિજેતા થયા છે. આ વખતે ગામના લોકોએ ગામના અગ્રણી Anand પટેલને સર્વાનુમતે બિનહરીફ સરપંચ તરીકે ચૂંટ્યા છે. આથી Anand Patel અને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છે.
ત્રીસ વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી થતી ન હોવાથી ગામના યુવાઓએ હજુ સુધી બેલેટ પેપરથી મતદાન પણ કર્યું નથી. મહત્વપૂર્ણ છે કે ગામડાઓમાં સરપંચની ચૂંટણીને કારણે અનેક વખત વિવાદ અને વિખવાદ ઊભો થાય છે. ક્યારેક રસાકસીભરી ચૂંટણીને કારણે ગામમાં તણાવપૂર્ણ વાતાવરણ રહે છે અને વર્ષો સુધી દુશ્મનાવટ પણ થાય છે. ક્યારેક ચૂંટણીઓ લોહિયાળ પણ બને છે. પરંતુ હવે સરકાર દ્વારા ગામડાઓમાં ચૂંટણીને કારણે થતા વિખવાદ ન થાય અને વધુમાં વધુ ગ્રામ પંચાયતો બિનહરીફ થાય, જેથી ગામનો વિકાસ થાય તે માટે લાખો રૂપિયાની વધારાની ગ્રાન્ટ પણ સમરસ ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવે છે.
મારું ગામ Valsad તાલુકાનું Bhagal ગામ છે અને ત્યાં ઓગણીસો સત્તાણુંથી ઇલેક્શન થયા નથી, એટલે કે ત્રીસ વર્ષથી ગામના લોકો સમરસ કરે છે અને સરપંચો જાતે જ ચૂંટીને ગામના વિકાસ માટે એ લોકો પ્રયત્ન કરે છે. સમરસ થવાનું એટલું જ કારણ કે આજુબાજુના ગામોમાં જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે યુવાઓમાં ખાસ કરીને દુશ્મન દુશ્મનાવટ થાય છે અને દુશ્મન દુશ્મનાવટ વર્ષો સુધી ચાલે છે. તો ગામના લોકો એવું ઈચ્છે છે કે તંદેલ સમાજ અને કોળી સમાજ બે જ જાતની વસ્તી છે, તો એમની વચ્ચે પણ કોઈ દુશ્મનાવટ નહીં થાય અને ગામના લોકો શાંતિથી પોતાના ગામના કામો કરી શકે અને સરકાર સુધી રજૂઆત કરી શકે કે અમારું ગામ સમરસ ગામ છે, તો એની ગ્રાન્ટ પણ થોડી મળે છે, તો ગામનો વિકાસ થઈ શકે. એક તો શિક્ષણને લગતું કામ છે, અમારા ગામની પ્રાથમિક શાળા નથી, એનું નવીનીકરણ કરવાનું છે અને એક રસ્તો છે મુખ્ય, તે છરવાડા ગામને ભાગલથી જોડતો રસ્તો છે, એ બની જાય તો અમને શહેર Valsad શહેર સુધી આરામથી પહોંચી શકીએ છીએ અને નોકરી ધંધા માટે અથવા તો સ્કૂલ કોલેજ માટે પણ અમને યુવાનો બાળકોને સારું પડે. અને પ્રોટેક્શન વોલ એક મુખ્ય મુદ્દો છે, જે પાણીનું ધોવાણ વર્ષોથી થતું આવ્યું છે અને ગ્લોબલ વોર્મિંગના કારણે પાણી પાણીની સપાટી ઉપર આવે છે, તો એ પ્રોટેક્શન વોલ બની જાય તો અમારા ગામનો પણ બચાવ થઈ શકે એવું છે. અને ખેતી ખેતીમાં જે ધોવાણ થયું છે આ ગ્લોબલ વોર્મિંગના કારણે અને દરિયાની સપાટીના કારણે, તો ઘણા એવા દરિયા કિનારાના વાડાઓ છે, વાડીઓ છે, ધોવાઈ ગઈ છે. તો ભાગલના બોર અને ત્યાંની ગુવાર ફેમસ હતી, તો એ વાડાઓ ધોવાઈ જવાના કારણે અત્યારે એનું ઓછું ઓછું પ્રોડક્શન થાય છે, તો એમાં પણ રાહત મળે એવું છે.
અચ્છા, આ ગામમાં કેટલા વોર્ડ છે અને કઈ રીતનું કેટલા સભ્યો હોય છે?
ગામમાં આઠ વોર્ડ છે અને આઠ સભ્ય છે અને દર વખતે આઠે આઠ સભ્ય સમરસ થાય છે, સમરસ જ થાય એમ.
રિપીટ થાય, દરેકને ચાન્સ.
Valsad ડાંગ લોકસભાના અંતર્ગત અમારી ડાંગ જિલ્લામાં વીસથી વધુ ગામોમાં અમારી સમરસ થઈ છે. ભાજપ પ્રેરિત અને ભાજપ સમર્પિત પેનલને ત્યાં સમરસ થઈ છે. એની સાથે જ અમારા વાંસદામાં ત્રણ જગ્યા, ચીખલીમાં એક જગ્યા, Valsad તાલુકામાં બે જગ્યા, પારડી તાલુકામાં ત્રણ જગ્યા અને કપરાડામાં સાત જગ્યા અને ઉમરગામમાં પણ એ જ રીતે એમણે બે જગ્યા સમરસ થઈ છે. એ બતાવે છે કે આજે લોકો નરેન્દ્ર મોદી સાહેબનું જે આહવાન છે એમાં વિશ્વાસ કરી રહ્યા છે અને બધા લોકો, ગામના લોકો સાથે રહે, મળીને રહે, એના માટે સમરસનું જે સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે એમાં વિશ્વાસ રાખીને ગામમાં સમરસ થઈ છે અને ચૂંટણી ટળી ગઈ છે. એની સાથે ખર્ચો પણ લોકોનો બચશે, જે વિખવાદ થાય એ પણ બંધ થશે અને આ જે ગામ સમરસ થયા છે એનું સારું વિકાસ થાય અને બીજા ગામ પણ એનામાંથી પ્રેરણા લઈ એને પ્રોત્સાહન આપવા માટે હું અહીંયા મારા એમપી ફંડમાંથી વિશેષ ફંડ વિકાસની યોજનાઓ જે જે ગામમાં સમરસ થઈ છે એમાં કરીશ અને સારામાં સારી યોજના એમપી ફંડમાંથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી આપવાના છે.
મારું નામ દૌલતભાઈ દિલીપભાઈ પટેલ છે. હું દરિયા કિનારે આવેલો Bhagal ગામ, Valsad Bhagal ગામનો રહેવાસી છું અને ચૂંટણી અમારે સમરસ જ કરવી હતી અને સમરસ જ થવાની છે અને સમરસ થઈ ગયા સમજો ને તમે. ગામના જે નાના મોટા કામ છે એ સમરસથી જલ્દી તૈયાર થાય છે. નથી નથી અમારા ગામ એકદમ સમરસ અને સંતોષકારક ગામ છે અમારું. અમે છેલ્લા છ ટર્મ્સ થયા. હું ટૂંકમાં હું જન્મ્યો ત્યાંથી અત્યાર સુધીમાં ચૂંટણીનો એના ચૂંટણીમાં એ કર્યું જ નથી મેં એનું. અમારા વિકાસના કાર્યો હવે થોડાક બાકી છે. એક તો પ્રોટેક્શન વોલ છે અમારા દરિયા કિનારાની, એક દાંડી ભાગલથી છરવાડાનો એક જોડતો રસ્તો બે અઢી કિલોમીટરનો છે અને એક સ્કૂલનું કામ બાકી છે અમારું.
મારું નામ પ્રતિકુમાર રાજુભાઈ પટેલ, મેં Bhagal ગામનો રહેવાસી છું. ત્રીસ વર્ષ થઈ ગયા પણ મેં હજી કોઈ દિવસ બેલેટ પેપરથી મતદાન કર્યું નથી. વિધાનસભા અને લોકસભામાં ઈવીએમ મશીનથી ઇલેક્શન કરવામાં આવે છે, પણ અમારા ગામમાં બિનહરીફ જ સમરસ જ લાવવામાં આવે છે. આ ગ્રામ પંચાયત ચૂંટણીમાં અમે યુવા નેતા અમારા આનંદભાઈને જ સરપંચ બનાવવામાં વડીલો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એનાથી ગામમાં અમારા ભાઈચારો બનાવી રહે છે.
ગુજ- પ્રાથમિક ગુજરાતી પ્રાથમિક શાળા છે Bhagal, એમ એ હ- હજી બનાવવામાં કામ પેન્ડિંગ છે. એટલે તે સૌપ્રથમ આનંદભાઈને અમે એ જ રજૂઆત કરી છે કે આપણે પહેલાં સ્કૂલ જેમ જલ્દી બને તેમ સારું, તો વિદ્યાર્થીઓને તકલીફ નહીં પડે. દરિયા કિનારે આવેલું ગામ છે, જે ધોવાણ દ- દર વર્ષે થતું રહે છે. તેથી ઘણા વર્ષોથી અમે રજૂઆત કરેલી જ છે કે ઇલેક્શ પ્રોટેક્શન વોલ ઝડપથી બની જાય.
અ, મારું પૂરું નામ છે રીતેશ કુમાર ગોવિંદભાઈ ટંડેલ. અ, અમારું દરિયા કિનારે આવેલું Bhagal માછીવાડ ગામ છે, Bhagal ગામ છે અને અમારી ગામની વસ્તી છે અઠ્ઠાવીસોની ઉપર છે. અને અમારા ગામમાં હું મારી જાણ પ્રમાણે પચીસેક વર્ષથી સમરસ થતું આવેલું ગામ છે અને અમારું ગામ એક વિકાસને આગળ લઈ જાય તેવું ગામ છે. ના, હું હમણાં મેં મોટો થયો ત્યાં સુધી હું બેલેટ પેપરથી મતદાન નથી કર્યું, કેમ કે અમારા ગામમાં સમરસતાથી એકતાથી કામ થાય છે અને ટંડેલ અને પટેલ લોકો એક અ, પરિવારની જેમ અમારું ગામમાં રહે છે અને ચોરીનો પણ પ્રશ્ન નથી આવતો. ને અમારા ગામમાં ભાઈચારાથી એક ભાઈચારાથી ભાઈઓ રહે છે, બહેનો રહે છે. અમારા ગામમાં સમરસ થવાથી શું કે ઝઘડો નથી થતો અને અમારા ગામમાં એક એકતા અને પરિવારનો માહોલ એક જળવાઈ રહે છે. અમારા ગામમાં ટંડેલ અને પટી પટેલ લોકો રહે છે, પણ પરંતુ એક પરિવારની ભાવના તરીકે અમારા ગામના લોકો સરસ મજાનું એક જીવન ગાળે છે.